નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પરીક્ષાલક્ષી બે મિનિટ વિડીયોમાં. આજે આપણે જોવાના છીએ બીબીનો મકબરો. બીબીના મકબરાનું નિર્માણ મોગલ બાદશાહ ઔરંગઝેબના શહેઝાદા આઝમ શાહ દ્વારા સત્તરમી સદીમાંના અંતિમ ભાગમાં થયું હતું. આ મકબરો આઝમ શાહની મા અને ઔરંગઝેબની બેગમ દિલરાસ બાનો બેગમની યાદમાં બનાવેલ મકબરો છે. આ તાજમહેલની આકૃતિ પર આધારિત છે. આ મકબરો ઔરંગાબાદ, મહારાષ્ટ્રમાં આવેલો છે. આ અકબર અને શાહજહાંના કાળના શાહી નિર્માણમાં પહેલાંના સાધારણ મોગલ સ્થાપત્યના ફેરફારોને દર્શાવે છે. તાજમહેલ સાથે વારંવાર તેની તુલનાના કારણે તેની સુંદરતાને અવગણવામાં આવી છે. એક અંદાજ મુજબ તેનું નિર્માણ સોળસો એકાવન અને સોળસો એકસઠ ઈસવીસન દરમિયાન થયું હતું. ગુલામ મુસ્તફાની રચના તારીખ નામ પ્રમાણે તેના નિર્માણનો ખર્ચ છ લાખ અડસઠ હજાર બસો ત્રણ રૂપિયા થયો હતો. આ મકબરાનું સંપૂર્ણ કામ સંગેમરમર સફેદ પથ્થરથી કરવામાં આવેલ છે. આ લગાવવામાં આવેલ પથ્થર જયપુરની ખાણમાંથી લાવવામાં આવ્યા હતા. આઝમ શાહ આને તાજમહેલથી પણ ભવ્ય બનાવવા માંગતો હતો, પરંતુ ઔરંગઝેબ દ્વારા આપવામાં આવેલી રકમ દ્વારા એ શક્ય ન હતું. આ મકબરાના સ્થાપતિ અતાઉલ્લાહ હતા. અતાઉલ્લાહના પિતા મશહૂર ઉસ્તાદ અહેમદ લાહોરી હતા કે જેમને તાજમહેલનું કામ કર્યું હતું.